નમસ્કાર મિત્રો, ખેડાના કઠલાલ તાલુકાના ફાગવેલમાં માજી સીએમ શંકરસિંહ બાપુનો સત્કાર સમારંભ સાથે મુખ્ય ઉદ્દેશ શૌર્યધામનું નિર્માણ. ક્ષત્રિય સમાજના લોકો સારું ભણતર મળે તે માટે શૌર્યધામના નિર્માણ અર્થે સમાજના લોકો દ્વારા રૂપિયા એક કરોડ ઉપરાંત માતબર રક ડોનેશન આપવામાં આવ્યું. આ પ્રસંગે સમગ્ર ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજના અગ્રણીઓ સાથે મળીને શૌર્યધામના શરૂઆતનો ઓપ આપ્યો, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા, અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન શ્રી રામસિંહ પરમાર, સાવલીના માજી ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ ચૌહાણ, પૂર્વ મિનિસ્ટર શ્રી વિમલ શાહ, પૂર્વ તાલુકા પ્રમુખ ભરતસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ફાગવેલ, તાલુકો કઠલાલ.
આયોજન થાય એના માટે બધા આગેવાનોએ ભાષણ કર્યા. ઘણા દાતાઓએ તો અહીં જ દાનનો પ્રવાહ ચાલુ કર્યો. એ લગભગ એક કરોડ કરતાંય વધારે ભેગા થયા હશે. હું માનું ત્યાં સુધી આ વિસ્તારનો સમાજ, આ આદિવાસી સમાજ પણ ભાથીજીનો બહુ મોટો ચાહક સમાજ છે. એ બધા એના ભાવિ પેઢીના આયોજન માટે યુપીએસસી, જીપીએસસી, કોઈ કોઈ તાલીમની બીજી વાત, ત્રીજી વાત અને અન્ય સમાજની હરોળમાં આ સમાજની આવનાર પેઢી પણ પોતાનું કદમ મિલાવે એના આયોજનનું અહીં જે કંઈ કેન્દ્ર બને શૌર્યધામ, એના માટે અમે રામસિંહભાઈ બધા પ્રયત્ન કરીએ છીએ અને કરતા રહીશું. ટ્રસ્ટના આગેવાનો, એના પ્રમુખ ભારતસિંહભાઈ, સરપંચ બુધાભાઈ, બાકીના બધા આગેવાનો, ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ, એ બધાનો આભાર માનીએ છીએ કે અહીં રહીને સરસ મજાનું આયોજન કરીને.